જય સ્વામિનારાયણ. આજે નાયલોન પૌવાનો ચેવડો બનાવવાનો છે. સરસ મજાનો ક્રિસ્પી એવો બનશે. પંદરથી વીસ મિનિટમાં જ તૈયાર થઈ જાય. ઓછી મહેનતે અને બહુ ટેસ્ટી એવો બને છે. આ નાયલોન પૌવા લીધા છે. તડકામાં થોડા સૂકવી લેવાના, એટલે થોડા ક્રિસ્પી થઈ જાય. પછી હવે આને રોસ્ટ કરશું. પછી ટોપરાની સ્લાઈસ લીધી છે, શિંગદાણા, કાજુ, રોસ્ટેડ દાળ, કિસમિસ, કાતરી બટેટાની, મીઠો લીમડો, મરચી અને ચેવડાનો સ્પેશિયલ એક મસાલો બનાવશું. એમાં વરિયાળી અને આખા ધાણા લેશું, ખાંડ અને લાલ મરચું થોડુંક લેવાનું. આને પીસીને એક પાવડર તૈયાર કરવાનો છે, એટલે મસાલો સરસ તૈયાર થઈ જશે. મસાલો પીસાઈને તૈયાર થઈ ગયો છે અને પૌવાને આપણે શેકી લેવાના છે. અડધો કિલો જેટલા પૌવા છે અને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકવાના. તેલ ગરમ મૂક્યું છે, એમાં આપણે આ દાળ વારાફરતી બધી વસ્તુને તળી લેવાની. આ બધી વસ્તુ સરસ તળાઈ ગઈ છે અને તેલ ગરમ જે વધ્યું હતું ને એમાં જ વઘાર કરશું. હવે મરચી અને પૂરેપૂરી ક્રિસ્પી થવા દેવાની, લીમડો અને ધાણા નાખીશું. ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળવાનું. આ હળદર, આ બધાને બરાબર સાંતળવાનું. આ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું, એટલે ચેવડામાં સરસ ક્રિસ્પી જ રહે. અને હવે એ બધો એમાં આમાં એડ કરવાનું છે. ચેવડાનો મસાલો જે આપણે બનાવ્યો હતો એ મસાલો અને મીઠું સ્વાદ પ્રમાણે. મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને ચેવડો તૈયાર થઈ ગયો છે. ચેવડો ઠરી થાય ને એટલે એરટાઈટ ડબ્બામાં ભરી લેવાનો.
જય સ્વામિનારાયણ. વિડીયોને લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સરગવાનું શાક બનાવવાનું છે.
તેલ મુકાઈ ગયું છે, લીમડાનું મરચું તૈયાર કર્યું છે. કોમેન્ટ હતી હતન પણ કે સરગવાના શાકની રેસીપી બતાવજો.
બરોબર.
રાઈ, જીરું, મેથીનો પાવડર ને મરચું અને લીમડો.
આજ કુંદનબેન જોશીએ પણ મસાલો મોકલ્યો છે.
હા, દાબેલીનો મસાલો,
હા હા, જો આ કુંદનબેન જોશીએ મોકલ્યો છે.
દાબેલીનો મસાલો.
હા, એને પણ ફોન કર્યો હતો.
હા,
કુંદનબેન, આપનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામી. ચલાલા આવો ત્યારે ઘેરે જમવા રોકાવા એવી રીતે આવજો. આપનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.
અને આ મસ્ત મજાનું હરગવો અને આ કોથમીર નાખીને ચણાનો લોટ દોઈને તૈયાર કર્યો છે. અને થોડીક વાર સડવા દેવાનો આમાં આમાં, અથવા થોડુંક પાણી નાખીને બાફી નાખવાનો.
હમ
અને બાફવાનો હોય તો આમને ઘડીક સડવા દેવાનો, પછી ચણાના લોટની સાસ ને નાખવાનું. સાસમાં આવે તો સડતા વાર લાગે, એટલે પાણી વાળો હોય ને એટલે સડી જાય જલ્દી.
સરસ મજાનો સરગવાનું શાક બની રહ્યું છે ભાઈ.
ચટણી, હળદર, ધાણા જીરું અને નિમક. આ થોડી કાળી માળી શીંગું બફાઈ જાય પછી સાસ ચણાના લોટ વાળી નાખવાની, એટલે સરસ મજાનું મસાલેદાર શાક. પછી આને સડવા દેવાનું, શીંગ બફાઈ જાય ત્યાં સુધી. અને જેવું ઘાટું રાખવું એ પ્રમાણે સોડવવાનું અને એ પ્રમાણે લોટ નાખવાનો.
સરસ મજાનું શાક બની રહ્યું છે સરગવું.
ઝાઝું ખાવું હોય તો એક ચમચી વધારે લોટ નાખવાનો ચણાનો, અને પતલું ખાવું હોય તો એક ચમચી ઓછો નાખવાનો.
બરોબર.
અને આમાં ગોળ પણ નાખી શકાય, ખાટું ખાવું હોય તો ન નખાય અને ગળપણ વાળું ખાવું હોય તો ગોળ નાખવાનો. એટલે કોમેન્ટ વાળા બેનને કહેજો કે હરગવાના શાકની રેસીપી બતાવી છે.
હા, કોમેન્ટ કરી હતી ને સરગવાનું શાકની.
હમ સૈદીપ આવ્યા તે આપણે હરગવાનું શાક કર્યું હતું,
હમ હા, એને મજા આવી હતી ખાવાની.
એટલે પછી બીજે દી એની કોમેન્ટ હતી. હમ એટલે આજે પાછું બનાવ્યું. ત્રણ ચાર દિવસે તો હોય જ આપણે
હા, કારણ કે હરગવો તમને ફાયદો કરે શરીરને.
સરગવાનું શાક ને મેથીનું શાક ને મગનું શાક ને. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા.
નકર બીજા દી કેમ
સરસ મજાનું સરગવાનું શાક થઈ ગયું છે અને જાદરિયું પણ કઢી કરી એટલે થોડુંક હારે બનાવ્યું. અને મસ્ત મજાના અથાણા પણ તૈયાર થઈ ગયા છે અને જમવા પણ બેસી ગયા. કેમ બન્યું?
મસ્ત હો,
<laughs> મસ્ત. સાથ મેં ખટી ખટી સાસ, ઠંડી ઠંડી. હવે થોડાક તડકા પડે એટલે ઠંડી જોઈએ ને.
ખટેશ વાળી મજા આવે. સરસ ખાટું મરી હોય ને ચાય ખાવાની આવું મળી ન ભાવે.
હમ ખાટી સાસ હોય ને એમાં મસાલો નાખવી એટલે થમ્સઅપ જેવી થમ્સઅપ જેવી થઈ જાય.
થમ્સઅપ. હમ
હમ મારા બા પણ બે ગયા. કેમ છે બા?
મજા. જય સ્વામિનારાયણ. આ
જય સ્વામિનારાયણ. હરગવાનું શાક કેમ છે?
હરિભગવાન શાક બહુ સરસ છે.
મસ્ત ને. પેલા આપણે બહુ કરતા, કેમ હરગવાનું શાક હજી ચાલુ જ છે આપણે.
હા હો, શાક બહુ કરતા, વાડીએ લઈ જતા
<laughs> હા, વાડીએ વાડીએ ભાત લઈ જાય, મજા આવે ખાવાની.
સરગવાન શાક ને રોટલી.
હા, સરગવાનું શાક ની અથાણા.
ચલો ચાલ્યો જવાનો એકલો રે, સાથે આવશે પુણ્ય ને પાપ. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, જેટલો ભજનમાં વખત વિતાવ્યો રે, એટલો સોપડે જમા થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, સગા બાલા મળ્યા તને સ્વાર્થ ના રે, બારમે દાડે લાડવા ખાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, માસ સમાસ રે વિતાવ્યા રે, વ્યસની મિલગત પૂરી થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, ભક્તો પાલક બન્યા છે તારા પ્રેમ મારે, પાલગપણામાં ગુણ લાગાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. આ શરીરમાં જીવ છે એ હાલ્યો જવાનો છે, પાપ પુણ્ય ભેગા આવશે. એટલે મિત્રો, મનુષ્યના અવતારમાં જ આ બધું પાપ પુણ્ય જે કાંઈ થાય છે, પણ પુણ્યનું ભાતું બાંધી લ્યો તો આ જન્મ મરણના ફેરા ટળી જાય. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પામર પતિત ઉદાર્યા, ગણિત નર નારી નિત્ય નિતન લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટે, કાળ કર્મથી છૂટે, કુટુંબ સહિત. કરુણાનિધિ કરુણા બહુ કીધી, વલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, કરે છે પ્રભુ જય સતગુરુ સ્વામી, સતગુરુ સ્વામી, પ્રભુ જય સતગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી, પ્રભુ જય સતગુરુ સ્વામી. સહજાનંદ સ્વામી મહારાજની જય.